Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ ખ્યાતિના ખતરનાક કારનામાની, તો અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલનું વધુ એક કારનામું સામે આવ્યું. પરિવારનો આધાર બાબુભાઈ પથારીવશ થઈ ગયા. છાતીમાં દુખાવા અને ચક્કરની સમસ્યા સાથે ખ્યાતિ હોસ્પિટલમાં ગયા હતા. બાબુભાઈની બાયપાસ સર્જરી કરાવ્યા બાદ હવે પથારીવશ છે. હોસ્પિટલના કારણે બાબુભાઈનો પરિવાર મુશ્કેલીમાં મુકાયો. બાબુભાઈના ઘરમાં કમાણી કરનાર કોઈ ન રહેતા ગુજરાન ચલાવવામાં પણ સમસ્યા. બાબુભાઈનું મા કાર્ડ બનાવી હોસ્પિટલે પૈસા લીધાનો ખુલાસો થયો છે. તો તમે જુઓ, એક બાદ એક ખ્યાતિના કારનામા સામે આવી રહ્યા છે. કોઈને પગમાં દુખાવો હતો અને એન્જિયોપ્લાસ્ટી કરી નાખી, કોઈને સારણગાંઠની તકલીફ હતી અને સ્ટેન્ટ મૂકી દીધું. તો બીજી તરફ આવો જ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં ખ્યાતિ હોસ્પિટલના કારનામાના કારણે એક વ્યક્તિ પથારીવશ થઈ ગયા. જી હા, પરિવારનો આધાર બાબુભાઈ પથારીવશ થઈ ગયા.
ખ્યાતિ હોસ્પિટલના રોજે રોજ એક બાદ એક નવા કેસ સામે આવે છે કે જેમાં ગરીબોનો ભોગ લેવાઈ ગયો હોય, અને આવો જ એક કિસ્સો સામે આવ્યો છે અમદાવાદના શાહપુર વિસ્તારમાં. આ વિસ્તારમાં રહેતા બાબુભાઈ કે જેઓ ડ્રાઇવિંગ કરીને પોતાનું ઘરનું ગુજરાન ચલાવતા હતા, તેમને ચેસ્ટમાં થોડીક સમસ્યા હતી, પગની સમસ્યાઓ હતી, બહુ મેજર સમસ્યા નથી તેવું તેમનું કહેવું છે, પરંતુ બાયપાસ સર્જરી ખ્યાતિ હોસ્પિટલમાં કરાવી લીધા બાદ અત્યારે તેઓ ડ્રાઇવિંગ પણ નથી કરી શકતા, ઘરનું ગુજરાન ચલાવવું ખૂબ મુશ્કેલ છે. બાબુભાઈ આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, ખ્યાતિ હોસ્પિટલના સંપર્કમાં આપ કઈ રીતે આવ્યા?
મારી મિસિસ જ્યાં કામ કરવા જાય છે ને ત્યાં પેપર આવે છે, એમાં પેમ્પલેટ હતું. એ પેમ્પલેટના હિસાબે કે ફ્રીમાં દવા કરીશું, ફ્રીમાં તમને બધી દવાઓ થશે. એટલે મને પેન થતું હતું થોડું થોડું અને ચક્કર આવતા હતા, એટલે હું મારી મિસિસને અમે બે ગયા. એટલે મારી પહેલાં ઇકો કર્યું, પછી એન્જિયોગ્રાફી કરી, પછી કે બધી તમારી 99% તમારી નસો બધી બ્લોક છે. એટલે પછી મારું બાયપાસ કર્યું એમણે. બાયપાસ પછી મને એક મહિનો જરા વ્યવસ્થિત રહ્યું. પછી મને પગમાં સોજા આવવા મળ્યા એકદમ, અને હું ચાલી ના શકું અત્યારે. અને આખો પગની અંદર બધે બ્લેક બ્લેક ટપકા પડી ગયા આખા પગમાં મારા, અને હું ચાલી નથી શકતો, ચાલું છું શ્વાસ ચડે છે, એ 4-5 સ્ટેપ ચાલી શકું છું.
અચ્છા, આપના ઘરમાં કમાનાર વ્યક્તિ કોણ અને અત્યારની પરિસ્થિતિ શું છે ઘરની?
મારા ઘરમાં હું કમાવું છું ખાલી. હું ડ્રાઇવિંગ કરીને મારું ગુજરાન ચલાવતો હતો અને હું જ ખાલી કમાવું છું, બીજું કોઈ કમાવાવાળું છે નહીં.
હવે તમે ડ્રાઇવિંગ કરી શકો છો ખરી?
ના, હવે નથી કરી શકતો બેન હું ડ્રાઇવિંગ.
અચ્છા, તમને લાગે છે કે જે સારવાર ખ્યાતિ હોસ્પિટલમાં લીધી એના કારણે અત્યારે પરિસ્થિતિ બગડી ગઈ હોય?
હા, મને લાગે છે એવું કે મેં ઓપરેશન કર્યા પછી મારી પરિસ્થિતિ બહુ ખરાબ થઈ.
અચ્છા, આના ખ્યાતિ હોસ્પિટલમાં જે સારવાર ચાલી એના પૈસાનું કઈ રીતે વ્યવસ્થા થઈ, કેટલા પૈસાનો ખર્ચ થયો?
એમાં શું છે કે પહેલાં એ લોકોએ પૈસા નહોતા લીધા કંઈ, કે પૈસા નહોતા લીધા. પછી હું ચેકઅપ કરાવવા જેમ જેમ જો એમ એમ મારી જોડે 700 800 700 800 કરીને એ લોકોએ લીધા 5-6 ફેરી. અને પેલું બીજું બધું મહાકાળમાં થઈ જશે કીધું એમણે, અને એમણે મહાકાળ બનાવ્યું. મારી જોડે છે મહાકાળ, હું બતાવું તમને.
તમારી પાસે મા કાર્ડ હતું કે પછી એમણે બનાવી આપ્યું?
એમણે બનાવી આપ્યું મહાકાળ. સૂતા સૂતા હું બેહોશ હતો ને મહાકાળ બનાવ્યું એમણે.
બિલકુલ, કારણ કે મા કાર્ડ તો બનાવવું જ પડે, કારણ કે એમાંથી જ સરકાર તરફથી જે સહાય સામાન્ય જનતા સુધી મળે, જે સારા ઈરાદા સાથે સરકારે જે યોજના ચાલુ કરી એનો જ દુરુપયોગ કરીને આ રીતે જે મા કાર્ડ છે એ બનાવી આપવામાં આવ્યું, એમાંથી પૈસા કાઢી લેવામાં આવ્યા.
મારું પાકીટ લાવી દો, મારું પાકીટ લાવી ને.
પરંતુ જે દર્દી કે જે બાબુભાઈ છે તેઓ માત્ર એકનાર કમાનાર વ્યક્તિ છે, પરંતુ અત્યારે તેઓ પણ કમાવી શકે તે સ્થિતિમાં પણ ખ્યાતિ હોસ્પિટલના પરાક્રમે તેઓ નથી રહ્યા. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.